Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો રાજ્યમાં સારા શિક્ષણના દાવાઓની હવા નીકળી ગઈ છે, કારણ કે રાજ્યના કેટલાય ગામડાઓમાં શાળામાં ઓરડાની ઘટ છે. સુરેન્દ્રનગરના જનશાળી ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પણ ઓરડાની ઘટથી પરેશાન છે. માત્ર બે ઓરડામાં જ ધોરણ એક થી આઠના વિદ્યાર્થીઓનો અભ્યાસ થઈ રહ્યો છે. જો રિપોર્ટ. સુરેન્દ્રનગરના જનશાળીની શાળામાં ઓરડાની ઘટ, માત્ર બે ઓરડામાં ધોરણ એક થી આઠનો અભ્યાસ. એકસો એંશી વિદ્યાર્થીઓનું શિક્ષણ માત્ર બે ઓરડામાં. ઓરડા બનાવવા અનેક રજૂઆત છતાં કામગીરી નહીં. સરકાર અને તંત્રના શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ ફક્ત તાયફા જ હોય ને એવું લાગી રહ્યું છે, કારણ કે બાળકોને ભણવા માટે શાળા તો જોઈએ ને. લીંબડી તાલુકાના જનશાળી ગામની પ્રાથમિક શાળામાં એક થી આઠ ધોરણના એકસો એંશી થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ આટલા બધા વિદ્યાર્થીઓ વચ્ચે શાળામાં માત્ર બે જ ઓરડા છે. દરેક ઋતુ વિદ્યાર્થીઓ માટે પરેશાની લઈને આવે છે, કારણ કે આટલા બધા વિદ્યાર્થીઓ બે ઓરડામાં અભ્યાસ કરે તો કરે કેવી રીતે? ગામની શાળાની સ્થિતિ જોતા સરપંચે ધારાસભ્ય તથા શિક્ષણ મંત્રીને પત્ર લખી નવા ઓરડા બનાવવા માટે રજૂઆત કરી છે.
અત્યારે અમારે આ સ્કૂલની ખૂબ જરૂર છે. હાલ બે જ રૂમ છે અને એક થી આઠ ધોરણની શાળા છે, એટલે જીમ બને તેમ જલ્દી school બને.
આ બાબત તમે કોઈને રજૂઆત કરી?
આ બાબતે અમે ધારાસભ્ય શ્રી રાણા સાહેબને રજૂઆત કરી હતી અને તેમને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબને, પ્રફુલ પાનસેરિયા સાહેબને બધાને એમને લેટર દ્વારા જાણ કરી છે. અને અમારે અહીંયા ખૂબ મોટી વિશાળ જગ્યા છે, તેમ છતાં અમારે school બનતી નથી અને અહીંયા બાળકોનું શિક્ષણ કાર્ય બગડે છે. તો જીમ બને એમ જલ્દી school બને એવી અમારી ગામ લોકોની માંગ છે.
સ્થાનિકો કહી રહ્યા છે કે બે પાળીમાં શાળા ચાલતી હોવા છતાં વિદ્યાર્થીઓને પૂરતું શિક્ષણ મળતું નથી. જગ્યા હોવા છતાં સરકાર ગામમાં શાળા બનાવવાના કામ પર ધ્યાન નથી આપતી. જો ઓરડા બનાવી દેવાય તો બાળકો સારી રીતે અભ્યાસ પણ કરી શકે અને તેમને અગવડતા પણ ન પડે.
મારી રજૂઆત એવી છે કે અમારા ગામમાં અત્યારે બે રૂમો છે અને એક થી આઠ ધોરણ છે. બસો કરતા બસો ની આસપાસ સંખ્યા છે અને બે જ રૂમ છે. બે પાળીમાં school ચાલે છે. છોકરાને ભણવામાં કોઈ પણ આવે તો પણ એ અડધા આવે ને અડધા બપોર પછી આવે, એટલે એમાં કોઈ ઠેકાણું પડતું નથી. એટલે અમારી રજૂઆત મુખ્યમંત્રી શ્રી અને શિક્ષણ મંત્રી પાસે એવી છે કે અમને વહેલી તકે અમારા આ રૂમની અમને મંજૂરી આંકણ આપે અને અમને રૂમ બનાવી દે તો અમારા છોકરા એક સાથે બધા ભણી શકે.
રાજ્યમાં આવી તો કેટલીય સરકારી શાળાઓ છે જ્યાં એક અને બે ઓરડાથી કામ ચલાવાય છે. જનશાળી ગામના લોકો પોતાના બાળકોના અભ્યાસ માટે એક સારી શાળા ઈચ્છી રહ્યા છે. શહેરોમાં કરોડોના વિકાસ કાર્યો કરતી સરકારોએ ગ્રામ્ય વિસ્તારમાં પાયાની સુવિધાઓ પર તો ધ્યાન આપવું રહ્યું. Bureau report, V T V news.
વિકસિત ગુજરાતના શહેરોની ચમક ધમકથી અંજાઈને ઇમ્પ્રેસ ના થઈ જતા, કારણ કે એ જ વિકસિત ગુજરાતના ગામડાઓમાં આજે પણ શાળાઓ જર્જરિત છે, ઓરડાઓની ઘટ છે, યોગ્ય શિક્ષણનો અભાવ છે, ભાવિનું ભવિષ્ય જોખમમાં છે. સુરેન્દ્રનગરના જનશાળીની શાળા કે જ્યાં એકસો એંશી વિદ્યાર્થીઓ ભણે છે, પણ માત્ર બે જ ઓરડાઓમાં. ધોરણ એક થી આઠ ના વિદ્યાર્થીઓ બે જ ઓરડામાં ભણતર મેળવે છે. વિચાર કરો, અલગ અલગ પ્રકારનું શિક્ષણ આપવાનું હોય પણ બે જ ઓરડામાં ભણવું પડે છે. કેવી હાલત થતી હશે વિદ્યાર્થીઓની? શાળા પણ જર્જરિત. અનેક રજૂઆતો કરાઈ પણ આંખ આડા કાન. શું કરે છે સરકારી બાબુઓ? શું કરે છે શિક્ષણ વિભાગ? શું કરે છે શિક્ષણ મંત્રી? શિક્ષણ મંત્રી શ્રી, આ વાતથી પણ તમે અજાણ જ હશો ને, કારણ કે તમને પૂછીએ તો તમે તો એમ જ કહો છો કે આ અંગે જાણ નથી, તપાસ કરીએ. ક્યારેક અંતરિયાળ વિસ્તારોના પ્રવાસે જાઓ, અરે શિયાળો છે, ભરપૂર જમાડશે ગામડાના લોકો તમને, અને એસી નું પણ તમને ટેન્શન નહીં રહે. એ બહાને જોઈ લેજો કેટલી કથળતી સ્થિતિમાં છે શિક્ષણ ત્યાં. તમારા સ્માર્ટ ક્લાસીસના બધા દાવાઓ પોકળ છે તેવો અહેસાસ થઈ જશે તમને. ગુજરાતના લોકોને એક વાત કહેવી છે મારે, તમે જે સારું સારું જુઓ છો ને, આંધળો વિશ્વાસ ના કરી લેતા. હજી ગુજરાતમાં ઘણો વિકાસ થવાનો બાકી છે અને આશા રાખીએ કે સરકાર એ વિકાસ કરશે. બાકી અમે ઉઠાવતા રહીશું અવાજ, સરકાર સાંભળે તો ઠીક છે. કુવૈત.